નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લહેરમાં હશો, આનંદમાં હશો ને તૈયારી કરતા હશો. I hope બધાએ પેલો વિડીયો જોઈ લીધો છે, જેની અંદર 1 થી 10 પાઠના મેં IMP MCQ આપેલા હતા કે જે લગભગ લગભગ બોર્ડમાં એમાંથી જોવા મળી શકે અને સ્કૂલમાં પણ એની અંદરથી તમે જોયા હશે. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો, મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. મિત્રો, પહેલી વાર આવ્યા હોય અને વાયા વાયા ભૂલ ભૂલમાં પહોંચી ગયા, જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી દો, લાઈક કરી દો, તમારા મિત્રોને શેર કરી દો, જેથી મને મોજડી આવે અને તમારા માટે આવા નવા વિડીયો જોરદાર લઈને આવું. બરાબર? અને દસમામાં મારી પાસે જો ભણી ગયા હશો તો તમને આઈડિયા જશે કે શું Abhishek Dave એ શું છે. બરાબર? તો પહેલી પહેલી વાર આવ્યા હોય તો તમારે જોવું પડશે, બાકી જૂના હશો તો મારે કઈ જૂનાને જાજુ કહેવાનું હોય નહીં. આજે આપણે જોવાના છીએ ધોરણ 12 Science સંસ્કૃતની અંદર. બરાબર? સાયન્સની અંદર આપણે ચેપ્ટર જોવાના છીએ. સંસ્કૃત વિષય રાખેલો છે કે આ આર્ટ્સ વાળા માટે પણ કામ આવે, આની અંદરથી જ બેઠા પ્રશ્નો એમાં બની શકતા. આર્ટ્સ વાળાને ઓછા આવે, સાયન્સ વાળાને 50 MCQ આવે. એમાંથી આપણે ગઈકાલે વિભાગ જે શ્લોકો વાળા હતા એના જોઈ લીધો છે. આજે પાઠ અને નાટક વાળા વિભાગો છે એને આપણે આમાં એડ કરવાના છીએ. જોતા જઈએ અને વિડીયોને લાઈક કરજો. અને આવા નવા વિડીયો ઓલરેડી બધા IMP પેપરમાં મૂકી દીધા છે. ધોરણ 12 માટેના ત્રણ પેપર IMP મૂકેલા છે, ત્રણે ત્રણ ખાસ કરી લેજો. અને હજી ટોપિક વાઇઝ IMP પણ આવશે જે તમને પૂરા માર્ક અપાવશે 100 માંથી 100. પેલો પ્રશ્ન અહીંયા જોઈએ, દામ્યત ઇત્યુપદેશઃ કસ્મૈ? દેવાય, તો ખબર છે. પ્રજાપતિ કે પ્રથમમ પ્રાર્થના કુર્વન્તિ? દેવતાઓને. દેવાનામ કૃતે કીદૃશાઃ ભોગા સુલભા? બહુ બધા છે, બહવઃ. અસુરાઃ સ્વભાવતઃ કીદૃશાઃ? ક્રૂરા. અસુર તો ક્રૂર હોય, ખબર છે. દામ્યત ઇત્યस्य, દામ્યતનો અર્થ શું? દમનમ કુરુ. જો આમાં ઓપ્શન આપી દીધા છે, હું ડાયરેક્ટ આન્સર કહું છું. આની PDF પણ તમને WhatsApp ની અંદર મળી જશે, મૂંઝાતા નહીં. ડિસ્ક્રિપ્શનમાં જોજો. પ્રજાપતિ કમ વર્ણમ પ્રોક્તવાન? દ. ડિસ્ક્રિપ્શનમાં તમારે 5 લોકોને ચેનલ પહોંચાડી અને એના સબસ્ક્રાઇબ કરેલો સ્ક્રીનશોટ મગાવી લેવાનો 5 લોકોમાં, એટલે આ તમારા પહોંચી જશે. અસુરાઃ સ્વભાવતઃ કીદૃશા? ક્રૂરા. મનુષ્ય સ્વભાવતઃ કેવા? માણસો કેવા? લુબ્ધા, લોભી હોય ને માણસ. દેવાનામ કૃતે કીદૃશા ભોગા સુલભા? બહુ બધા છે ભાઈ. પ્રજાપતિ કે પ્રથમ? આ તો આવી ગયું દેવતાઓ. દામ્યત ઇત્યુપદેશ, દામ્યત કોણે કીધું? તો કે દેવાય. દયધ્વમનો અર્થ શું? દયા કરવાની. દત્તનો અર્થ શું? મનુષ્યએ કીધું કે પ્રજાપતિ કમ વર્ણમ, પ્રજાપતિ શું બોલ્યા? તો આવડે દ. આગળ દત્ત ઇત્યુપદેશ, એ આવી ગયું મનુષ્ય. દયધ્વમ દયા કુરુત. મહાપંકે પતિત પથિક ઉત્થાપિતુમ કહ કથયતિ? વૃદ્ધ વ્યાઘ્ર. બીજો પાઠ થઈ ગયો 12મો. એમાં ઇદમ સુવર્ણ કંકણમ ગૃહ્યતામ મહાપંકે નિમગ્નઃ પથિકઃ ધીમતામ કાલઃ કેન પ્રહારેણ? કાવ્ય શાસ્ત્ર અને વિનોદેન. શ્લોક છે, પાકો કરી લેજો. કાવ્ય શાસ્ત્ર વિનોદેન કાલો ગચ્છતિ ધીમતામ વ્યસનેન ચ મૂર્ખાણામ નિદ્રયા કલહેન વા. 12મા પાઠમાં. અનિષ્ટાત ઇષ્ટલાભે અપી કા ગતિ? શુભા જોઈ, સારી જ ગતિ હોય. કેન સંસર્ગેણ અમૃતમ અપી મૃત્યવે?
વિષ. આગળ ઝેર. યુવાવસ્થાયામ વ્યાઘ્ર કીદૃશ આસીત? દુર્વૃત્ત, ખરાબ માણસ હતો. અનેક ગો મનુષ્યાણામ વધાત, ઘણા બધા ગાયો માણસોને એને મારેલા હતા. વ્યાઘ્રસ્ય વચસા પ્રીતઃ પથિકઃ કુત્ર પ્રવિષ્ટઃ? સરઃ, સરોવર. ખાલી જગ્યા પયઃ પ્રકૃત્યા મધુરમ ભવતિ? ગવામ. ધીમતામ કાલઃ કેન પ્રકારેણ ગચ્છતિ? કાવ્ય ઈ આવી ગયું. પ્રકૃત્યા વાળું આવી ગયું ગવામ, સરહ વાળું આવી ગયું, બબે વાર આવશે તો એ જોતા જજો. અનેક એ આવી ગયું છે. યુવાવસ્થાયામ વ્યાઘ્રઃ કીદૃશ આસીત? દુર્વૃત્ત. કેન સંસર્ગેણ વાળું આવી ગયું. અનિષ્ટાદ ઇષ્ટલાભે કા ગતિ? શુભા ગતિ, સારી ગતિ, ખબર. વિપ્રવાસનો અર્થ શું થાય? વિયોગ. કુતઃ ખાલી જગ્યા વિનીતાનામ લજ્જાવાકૃત ચેતસામ, એમાં આવશે ક્રોધ. કિષ્કિંધા કેશામ નિવાસ? વનૌકસામ. વાલીનામ કઃ રાજ્યાત ભ્રંશિતઃ? સુગ્રીવઃ. મયા દ્રષ્ટમ તચ્છૂન્યમ તેર્વિહીન તપોવનમ, દ્રષ્ટમ આવે. વાનરાઃ કાન અવિજ્ઞાત ન સંતિ? પુરુષ વિશેષ. રામઃ કસ્ય નિયોગાત વનમ ગતઃ? કૈકેય્યા. મૃગયામ ગતેન દશરથેન કસ્ય શંકામ મુનિતનયઃ હિંસિતઃ? વનગજ શંકયા. બરાબર. ચતુઃશાલમ ઇત્યસ્ય શબ્દસ્ય અર્થ શું? ચતુઃશાલમ મૂર્છા પામવી. કુતઃ એ આવી ગયું ક્રોધ. કિષ્કિંધા કેશામ? વનૌકસામ. વાલીનામ કઃ રાજ્યાત ભ્રંશિતઃ? સુગ્રીવનો યાદ છે. રાવણેન કિમ ઉપાશ્રિતઃ સીતા હતા? માયા, માયાના કારણે. મહર્ષિના કઃ સપ્તમાશિતઃ? દશરથ. હું ખૂબ નાનો વિડિયો કરીશ મિત્રો, તમને જવાબ સહિત સ્પીડમાં એટલે બોલતો જાઉં છું, વિડીયોમાં વાર નહીં લગાડું. તમારો ટૂંક સમયમાં પણ આ પ્રશ્ન તમારી સ્કૂલમાં એક્ઝામ લેવાતી હોય, એકમ કસોટી હોય, રાઉન્ડ ટેસ્ટ હોય, ક્યાંય પણ હોય, અથવા છેલ્લે બોર્ડની પરીક્ષામાં પણ આ પ્રશ્ન બેઠા દેખાવાની સંભાવના છે. આગળ જોઈએ. વાનરાઃ કાન અવિજ્ઞાત પુરુષ આવી ગયું. રામઃ કસ્ય નિયોગાત કૈકેય્યા થઈ ગયું. વનગજ સંકયા થઈ ગયું. વિપ્રવાસ વાળું થઈ ગયું. બબે વાર આવે છે, ડબલ વાર બની ગયા છે એટલા માટે કોપી પેસ્ટમાં ડબલ ડબલ થઈ ગયું. વધુ વરો કેશામ સમક્ષમ સપ્તપદાની ચલંતી? એ તો ખબર જ છે, ઈશ્વરસ્ય અગ્નેઃ સમાજસ્ય. વૈદિકસ્ય વિવાહ વિધે કા? સપ્તપદી. ગૃહસ્થાશ્રમસ્ય નાનાવિધાની કાર્યાણિ કસ્ય માર્ગદર્શનેન? ધર્મપત્નીના માર્ગ. વિવાહ સંસ્કાર અવસરે વધુવરો કમ પરિતઃ? યજ્ઞાગ્નિ, યજ્ઞ. પ્રદક્ષિણા શબ્દેન સામાન્યતયા કિમ સૂચિતમ? પરિતઃ ભ્રમણમ. પ્રદક્ષિણા શબ્દેન સામાન્યતયા એ આવી ગયું. દિશાયામ સમાનતા નામ કિમ? વિચારસ્ય સમાનતા, એક સરખા વિચાર હોવા જોઈએ બાપુ. આગળ વધુ વરો આવી ગયું, યજ્ઞાગ્નિ આવી ગયું, ધર્મપત્ની આવી ગયું, આવી ગયું, દિશાયામ સમાનતા આવી ગયું, આવી ગયા. બધા પ્રશ્ન આવી ગયા. આ યાદ રાખજો. તિસૃષુ પ્રદક્ષિણાસુ કા આગળ ચલતી? પેલા ત્રણમાં કોણ? તો કે ભાઈ આયા કન્યા, ઊંધું છે એટલે. જીવનસ્ય પરાર્ધે કસ્ય માર્ગદર્શનમ અપેક્ષ? છેલ્લા પરાર્ધમાં તો કે પુરુષનું. સપ્ત સંખ્યા કેન વિધિના સહ સંબંધા? સપ્તપદી સાથે સપ્તસંજ્ઞા. આગળ તિસૃષુ પ્રદક્ષિણાસુ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. સપ્તપદી નામ કેન? ચલો, સાયલા ગ્રામતઃ મહર્ષિ દયાનંદ કુત્ર અગચ્છત? ક્યાંથી ગયા હતા સાયલાથી? તો કે ભાઈ સિદ્ધપુર. સાયલા એટલે ભગતનું ગામ હો બાપુ, ત્યાંથી. આર્ય સમાજ સંસ્થા કેશમ સહયોગેન સંચાલિતા? આર્યજનાના. માનવેષુ વેદ વિદ્યા પ્રચારય મહર્ષિ દયાનંદસ્ય નિર્વાણમ દીપાવલી દિવસે થયું હતું. અંધશ્રદ્ધાયા અંધકારમ વિદારય, નાખી દ્યો એને, ભૂકા કાઢી નાખો, છેદી નાખો. મહર્ષિ દયાનંદસ્ય પૂર્વ નામ કિમ? મૂલશંકરઃ. ભારત દેશે કાલે કાલે મહાપુરુષ જીવનસ્ય કસ્મૈ સમર્પયન્તિ? દેશ સેવાય. આર્ય સમાજ સંસ્થા કેષાં સહયોગેન સંચાલિત ભવતિ? આર્ય જનાનાં. માનવેષુ વેદ વિદ્યામ પ્રચારય. સાયલા ગ્રામ તો આવી ગયું, દીપાવલીમ આવી ગયું, વિદારય આવી ગયું, નામ મૂળ શંકર પણ આવી ગયું. આગળ, ભારત દેશે કાલે કાલે મહાપુરુષા જીવનમ કસ્મૈ સમર્પ? દેશ સેવાય. મંત્રી પુતલિકા કીદૃશય પરીક્ષતે? સૂક્ષ્મેક્ષિકયા. પુતલિકાનાં મૂલ્યં કીદૃશમ આસીત? ભિન્નમ ભિન્નમ, અલગ અલગ મૂલ્ય. કિયત્યઃ પુતલિકા આસન? તે ત્રણ પુતળીઓ હતી, ખબર ને? દ્વિતીયાયા પુતલિકા કિયત મૂલ્યમ? બીજીનું તો કે 1000 સહસ્ર. નૃપતિ પ્રસન્નમ દૃષ્ટવા વણિક કા ક્રેતુમ પ્રાર્થિત? પૂતળીઓ ખરીદી લ્યો એમ કે છે. પ્રથમાયાઃ પુતલિકાયાઃ કિયત મૂલ્યમ? પહેલાનું કેટલું હતું? 1 રૂપિયો હતું ખાલી. નૃપઃ પુતલિકા પરીક્ષણસ્ય કાર્ય કમ સમર્પયત? કોને હોઈપું હતું? મંત્રીઓને હોઈપું હતું 1000 રૂપિયા. ભાઈ, પુતલિકાનાં પરીક્ષાર્થમ કિમ કરણમ પ્રયુક્તમ? શેનો ઉપયોગ કર્યો હતો? સલાકા, સોનાની હળીનો ઉપયોગ કર્યો. પુતલિકાના મૂલ્યમ બધાને આવી ગયું, આ જવાબ આવી ગયા છે. સરસ. હવે પછીનો પ્રશ્ન અહીંથી ચાલુ થાય છે. વણિજેઃ સાશ્ચર્યમ કઃ કથયતિ? નૃપતિ. બરાબર. પછીના પ્રશ્ન લગભગ બધાએ જોઈ લીધા છે. નવો પ્રશ્ન આવે છે. મહાકવિના બાણભટ્ટેન કેન કૃતિ રચિતા? કાદંબરી. ચંચલતા કુત્ર આસીત? કદલીફલે. આશ્રમે વસુ સંકીર્તનમ કથમ ન ભવતિ? તૃષ્ણાસુ. આશ્રમે અધ્યયનરતાઃ બટુજના કીદૃશા આસન? મુખરાઃ. મહાકવિના બાણભટ્ટેન કેન કૃતિ રચિતા? કાદંબરી. વાયુપુરાણે કઃ પ્રલિપ્તમ? વાયુ તો ખબર છે. કૈઃ અભ્યર્ચ્યમાનમિવ આશ્રમં શુકઃ પશ્યત? પાદપૈઃ. આગળ, આશ્રમઃ કસ્ય અદૃષ્ટપૂર્વમ આસીત? કલિકાલસ્ય. ચક્ષુરાગઃ કુત્ર આસીત? કોકિલેષુ. આશ્રમે ભ્રાંતિ કુત્ર ન આસીત? શાસ્ત્રેષુ. નૃત્ય પક્ષપાતઃ કેષામ આસીત? શિખંડીના. બહુ સ્પીડમાં ભાગશો ભાઈ. આ બધા પ્રશ્નો જોઈ લીધા છે, જે હું બોલી ગયો છું એ પ્રશ્નો આવી રહ્યા છે. પછીના ચેપ્ટરની અંદર જાય. ચક્ષુરાગઃ કુત્ર આસીત? કોકિલેષુ. કા પરિતુષ્ટા યાસ્યતિ? વસંત સેના. પારાવતનો અર્થ શું થાય? કપોત. રથિયાનો અર્થ શું થાય? શેરી. મોસ્ટ ટાઈમ યાદ રાખજો. વસંતે કે મુકુલયંતી? સહકારા. વિદૂષક મતેન રત્નાવલી કીદૃશી આસીત? અલ્પમૂલ્યા. સહકાર ઇત્યસ્ય કોર્થ? આમ્રવૃક્ષ. કુંભીલકઃ લોષ્ટકૈઃ કમ તાડયતિ? વિદૂષકમ. કુંભીલક કઃ વર્તતે? ચેટઃ. કુંભીલક લોષ્ટકૈઃ આવી ગયું. કા પરિતુષ્ટા આવી ગયું. આ બધા પ્રશ્નો આવી ગયા. પછીના ચેપ્ટરની અંદર જાય. આવી જા ભાઈ. ઉત્તરીયમ કમ પ્રયચ્છતિ? તો ચારુદત્ત. બરાબર, યાદ રાખજો. આપણ શબ્દનો પર્યાય શબ્દ વિપણી. આપણ.
દુર્યોધન કસ્મે રાજ્યમ ન અદદાત? યુધિષ્ઠિરાય. સંદર્ભ ગ્રંથે કેષાં પ્રીતિ ભવતિ? અધ્યાપકાનાં. કેચન પુસ્તકં કથં રક્ષતિ? બહુમૂલ્યમ. બાલાનાં કૃતે પુસ્તકસ્ય કીદૃશં રૂપં? નવમ નવમ. પુસ્તકસ્ય કતિ રૂપાણિ? ચત્વાरि. કઃ ગ્રંથાત ગ્રંથ ઇતિ? તો ગ્રંથનાથ. ગ્રંથ કસ્માत् ગ્રંથ ઇતિ થઈ ગયું. શબ્દેષુ સત્સુ અપि કિમ નિશબ્દમ? પુસ્તકમ છે, એમાં કાંઈ બોલાતું નથી. બાલાનાં કૃતે પુસ્તકસ્ય કીદૃશં રૂપમ? નવમ નવમ. પછી આગળ આપણ શબ્દનું વિરુદ્ધાર્થ જો શબ્દ પ્રમાણે તો કે શું આવે? વિપણી. બરાબર. ચલો હવે એના પછીનું લાસ્ટ ચેપ્ટર છે મિત્રો આમાં, જેની આપણે વાત કરી છે. ભારત વર્ષે કતિ વર્ષેભ્યઃ પૂર્વે ધાતુમયી મુદ્રા પ્રચલિતા. કેટલા વર્ષ પહેલા? તો જો એને કહી દીધું સાર્ધ દ્વિસહસ્ર વર્ષેભ્યઃ. આગળ ગર્ત ઇત્યસ્ય કઃ અર્થ? ગર્તમાં તો આવશે ખાતમ. શું આવશે? આ મોસ્ટ ટાઈમ છે 12માં, યાદ રાખજો બાળકો. સ્વલ્પાદ અગ્નેઃ કા રક્ષિતુમ શક્યતે? તો એમાં આવશે ધાતુમયી મુદ્રા. કઈ મુદ્રા આવશે? ધાતુમયી. કારગજી મુદ્રાણાં વહનમ કીદૃશં ભવતિ? સુકરમ. મુદ્રાયાઃ પ્રતિકૂલી કે કુર્વન્તિ? દુર્જનાઃ. પ્રાચીન કાલે કીદૃશી મુદ્રા આસીત? પહેલાના સમયમાં ધાતુમયી મુદ્રા. નમો નમઃ આવડો આ ગુરુ પછી તો કે ભાઈ વર્ધતામ. કારગજી મુદ્રા ભારરહિતા ભવંતી. મુદ્રા કસ્ય સાધનમ? શેનું સાધન છે મુદ્રા? તો કે છે વિનિમયનું, ખર્ચ કરવાનું સાધન છે. આધુનિક કાલે કીદૃશી મુદ્રા? અત્યારે કેવી મુદ્રા વાપરવામાં આવે છે? તો કાગજી, કાગળના. આપણે બધી પાસે નોટ હોય 10ની 50ની, આ બધી કાગળની હોય છે. આગળ બાકીના શબ્દો બધાય આમાંથી આવી ગયા છે. કાગજી મુદ્રાયા પ્રતિકૃતિ ન ભવેત ઇત્યર્થ શાસન તસ્ય કિમ કૃતમ? તો આવશે કૂટ સ્થાન. અંદર એને 500 ની નોટ આમ ઊંચી કરું તો તમને ખબર પડે એમાં અંદરથી ઝાંખા અક્ષરે 500 લખેલું. આવી કેટલી બધી કૂટ સ્થાનાની, ગુપ્ત સ્થાનાની એની અંદર મૂકેલી છે. તો આપણો આ વિડીયો અહીંયા ખૂબ સરસ મજાની રીતે, મસ્ત મજાની રીતે પૂરો થાય છે. આવી ને આવી રીતે નવા વિડીયોમાં નવા અંદાજની અંદર નવા જુનૂન નવા જુસ્સાથી મળીશું. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.